ઘણા હરિભક્તો પ્રશ્ન પૂછતા હોય કે સદગુરુ દિનના દિવસે ભગવાનને બધાએ હથિયાર કેમ ધારણ કરાવવામાં આવે છે? આનો ઉત્તર આજે આપણે સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામીના વાતોમાં કરેલી બધી જે એમના વર્ણનો, એ વર્ણનોના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે જીવન પ્રાણ સ્વામી બાપાએ દર અમાસે ભગવાનને જુદા જુદા હથિયાર, ડેકોરેશન માટે નથી હો, ઘણા કે ડેકોરેશન માટે હોય, ડેકોરેશન માટે નથી, જે કંઈ કરવામાં આવ્યું છે એની પાછળ એક ઊંડો આધ્યાત્મિક ઉપદેશ એમાં સમાયેલો છે. આપણે વૃંદાવન સ્વામીની વાતોના આધારે આ વસ્તુને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણા વૃંદાવન સ્વામી કહે છે કે જીવાત્માને મોક્ષ માર્ગે ચાલવામાં સૌથી મોટામાં મોટી જો મગજમારી હોય તો એ અંતઃશત્રુની છે, વાસનાની છે, દોષોની છે, દેહાભિમાનની બધી મગજમારી બહુ છે. આ વસ્તુ જેને આપણે માયાનો અંધકાર કહીએ છીએ, માયાને વચનામૃતની અંદર મહારાજે અને એમની વાતોના ગ્રંથોમાં સત્પુરુષોએ જુદા જુદા નામે કરીને સંબોધેલી છે. ઘણીવાર શાસ્ત્રમાં એને માયા કહેવામાં આવે છે, ઘણીવાર પ્રકૃતિ કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ કારણ શરીર કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ સ્વભાવ કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ વિકાર કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ અંતઃશત્રુ કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ દેહાભિમાન કહેવામાં આવે છે. આ બધાય સમાનાર્થી શબ્દો છે અને દરેકનો અર્થ શું છે? માયા. માયા એને શાસ્ત્રની અંદર અંધકાર રૂપ કહેવામાં આવેલી છે. વચનામૃતના પ્રારંભે પરથારામાં સંસ્કૃતના શ્લોકો છે, એમાં કહેવામાં આવેલું છે અજ્ઞાન સંગનમ ગહનાંધકારમ. આ વિશ્વની અંદર સૌથી ગહનમાં ગહન અંધકાર જો હોય તો એ ગહનમાં ગહન અંધકાર એ માયાનો કહેવામાં આવેલો છે. જેટલો માયાનો અંધકાર ગહન છે એટલો વિશ્વનો કોઈ અંધકાર ગહન નથી. બીજા બધા અંધકાર છવાયેલા હોય, આપણે બાહ્ય પ્રકાશ કરીએ તો અંધકારનો નાશ થઈ જાય, પરંતુ માયાનો અંધકાર હજારો વોટની કે લાખો વોટની હેલોજનો કરવાથી પણ માયાનો અંધકાર ટળતો નથી. એ માયાનો અંધકાર, એ માયાના જે અંતઃશત્રુઓ, એને વૃંદાવન સ્વામીએ પોતાની વાતોમાં 6 જાતની ઉપમાઓ આપેલી છે.
સૌથી પહેલી વૃંદાવન સ્વામીએ ઉપમા આપી છે બિલાડાની. વૃંદાવન સ્વામી પોતાની વાતોમાં કહે છે કે આ જીવના હૃદયની અંદર એક બિલાડો બેઠેલો છે. બિલાડી નહીં હો, બિલાડો, બિલાડો બેઠો છે. બિલાડાનું નામ છે હું. સ્વામી બાપા પોતાની વાતોમાં કહે છે, કક્કા બારખડીના જેટલા પણ અક્ષરો છે એમાં વાંકામાં વાંકો જો અક્ષર હોય તો એ હું છે. કારણ કે હું લખો એટલે આમ વળાંક આવે, વળી પાછો આમ વળાંક આવે, પછી આમ વળાંક આવે, વળી પાછો આમ વળાંક આવે, વળી પાછું નીચે રસોનું ચિહ્ન કરીએ એમાં પાછો આમથી પાછો આમ વળાંક આવે. અને આટલું પાછું ઓછું હોય ત્યાં હું લખ્યા પછી ઉપર મીંડાનો પાછો સ્ટેમ્પ મારવાનો. ભાઈ સ્ટેમ્પ ના મારો તો હું અધૂરો કહેવાય. પાછો હુંની ઉપર પાછું ટપકું કરવું પડે. ભાઈ આટલો વાંકો અક્ષર હું રૂપી બિલાડો દરેકના હૃદયની અંદર પેઠો છે. જેમ બિલાડો કોઈકના ઘરમાં પેસી જાય તો સીધો ક્યાં જાય ભાઈ? કિચનની અંદર જાય, રસોડામાં જાય. અને રસોડામાં દૂધ, દહીં, ઘી બધું જે હોય એ બધું ઝાપટવાનું કામ આ બિલાડો કરે. દરેક જીવના હૃદયની અંદર હું પણ જે રહેલું છે એ બિલાડો છે. અને હું પણાનો જે બિલાડો છે એ ભગવાનનો આશ્રિત, ભગવાનને રાજી કરવા માટે જે કાંઈ ધર્મ નિયમ પાળે છે, જે જ્ઞાન સંપાદન કરે છે, જે કાંઈ વૈરાગ્ય સંપાદન કરે છે, જે ભગવાનની ભક્તિ કરે છે, આ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આ બધું શું છે? દહીં, દૂધ, માખણ અને ઘી છે. જીવાત્મા ભગવાનની ભક્તિ કરી, વૈરાગ્ય પાળી, ધર્મ નિયમ પાળી અને જ્ઞાન સંપાદન કરી એ બધું દૂધ પોતાના હૃદયમાં એકત્રિત કરે છે. એકત્રિત તો કરે છે, પણ સાથે સાથે એનામાં હું પણ રહેલું છે. અને હું રૂપી જે બિલાડો આપણે જે કાંઈ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ બધું ભેગું કર કર કરીએ છીએ તો આપણામાં રહેલું હું પણ એ આ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિને એનું ભક્ષણ કરી જાય છે, એને ખાઈ જાય છે. માટે વૃંદાવન સ્વામી કહે છે કે આપણા જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આપણે રોજ કરીએ છીએ આખી જિંદગી, એને જો રોજ પ્રતિદિન વધારવા હોય તો ક્યારે પણ હૃદયમાં I am everything, I am something આ બધા બિલાડાને હૃદયમાં પેસવા દેવા નહીં. નહીં તો આપણે કરેલી બધી સેવા હોય ને એ આ બિલાડો ખાઈ જાય. વૃંદાવન સ્વામી કહે છે કે આ હું રૂપી બિલાડો ક્યારે જાય? તો જ્યારે પોતાનું કરતાપણું મૂકી અને ભગવાનને કરતા માને અને મહારાજે મને મૂર્તિમાં રાખ્યો છે આવી સમજણ જો રાખે તો હું રૂપી બિલાડો તરત જ ભાગી જાય. કારણ કે સમજણ છે એ દંડનું કામ કરે છે. ઘરમાં બિલાડો પેઠો હોય ને આપણે લાકડી લઈને જઈએ એટલે બિલાડો તરત ભાગી જાય. સાચી સમજણ રૂપી અને મૂર્તિમાં રહેવાની સમજણ રૂપી દંડો લઈને આપણે જઈએ તો આપણા હૃદયમાંથી બિલાડો ભાગી જાય. પહેલી ઉપમા બિલાડાની આપી છે. ત્યાર પછી વૃંદાવન સ્વામીએ અંતઃશત્રુને બીજી ઉપમા આપી છે, મજૂરિયાની ઉપમા આપી છે. આપણા ઘરમાં કંઈ પણ તોડફોડ ચાલતી હોય, રિનોવેશન ચાલતું હોય, ઓલ્ટરેશન ચાલતું હોય, અથવા આપણે ગ્રાઉન્ડમાંથી મકાન બનાવતા હોઈએ અને મજૂરિયા કામ કરવા આવતા હોય. મજૂરિયા કામ કરવા આવે ત્યારે મજૂરિયાને દાનત શું હોય ભાઈ? કે કેમ કરીને આ કામ જે એન્જિનિયર સાહેબે નક્કી કર્યું છે કે આપણે કામ એક મહિનામાં પૂરું થવું જોઈએ. મજૂરિયાને ખબર પડી જાય કે એક મહિનામાં કામ પૂરું થવાનું છે. મહિના પછી શું? તો કે ઠમઠમ પાયા, બીજે નોકરી મળી, મજૂરી મળી ના મળી, એનો વેદ મહિના પહેલાં લાગી જાય. એટલે મજૂરિયાઓ શું કરે? મહિનાનું કામ હવા મહિનો કેમ થાય, દોઢ મહિનો કેમ થાય, 1.75 મહિના કેમ થાય, મહિનાનું કામ 2, 2.5, 3 મહિના સુધી કેમ ચાલે? મજૂરિયાની દાનત હંમેશા આવી હોય. શેઠને કામ જલ્દી પતાવવું હોય અને મજૂરિયા હોય એ કામ કરવામાં હરામખોરી કરતા હોય. વૃંદાવન સ્વામી પોતાની વાતોમાં કહે છે કે આપણું આ શરીર છે ને, દુનિયાની હરામીમાં હરામી વસ્તુ જો હોય ને તો એ આપણું શરીર છે, મજૂરિયા જેવું છે. તમે જોજો, આરતીમાં જવાનું હશે, કથામાં જવાનું હશે, ધ્યાન કરવાનું હશે, માળા ફેરવવાની હશે, કોઈ દાડો આપણું શરીર એમાં અંદર ખાનેથી રાજી નહીં હોય. બોલો, આ વાત સાચી છે કે ખોટી છે ભાઈ? આપણું શરીર રાજી છે? 25 વર્ષ સુધી મંગળા આરતીમાં રોજ દર્શન કરવા જાઓ અને 26મા વર્ષે એમ સંકલ્પ થાય કે હવે 25 વર્ષ ગયા, 26મા વર્ષે આપણે નથી જવું, તો કોઈ દાડો આપણું હરામખોર શરીર પથારીમાંથી ઊભું થઈ અને હાલ આરતીમાં આપણો રોજનો નિયમ છે, આપણું શરીર તૈયાર નહીં થાય. શરીરને ઓર્ડર કરવો પડે, ઉઠ, ધ્યાન કરવાનું આવે બેસ, માળા પકડવાની આવે પકડ, માનસી પૂજા કરવાનો સમય આવે આંખો બંધ કર. શરીરને ઓર્ડર કરવો પડે. આપણા અંતઃશત્રુ મજૂરિયા જેવા છે. આપણા શરીરની એક્ટિવિટી જોજો, જગતનું કામ કરવું હશે ને તો શરીર એમાં બહુ રાજી થશે. ભગવાનનું કામ કરવાનું હશે, આપણું શરીર કોઈ દિવસે એમાં એગ્રી નહીં થાય.
જીવાત્મા શેઠ છે, વૃંદાવન સ્વામી કહે છે. શેઠિયાને એમ કે કામ કેમ જલ્દી પૂરું થાય? આપણા જીવાત્માને એમ છે કે મારું ક્યારે જલ્દી પૂરું થાય, મહારાજની મૂર્તિનો સાક્ષાત્કાર ક્યારે થાય અને આ જન્મ મરણની લપમાંથી હું છૂટું. આ શેઠિયાની દાનત છે, આપણા જીવાત્માની દાનત છે. સામે આપણા હાથ, પગ, નાક, કાન, જ્ઞાન ઇન્દ્રિયો, અંતઃકરણ, અંતઃશત્રુ બધાની દાનત શું છે? મજૂરિયાને શું હોય, મહિનાનું કામ 2 મહિના કેમ ચાલે? પેલા મજૂરિયાને ટેન્શન થાય કે આ મારો વાલો જો મોક્ષને પામી જશે તો આપણે જલસા કોના આધારે કરીશું? માટે આ વ્યક્તિની જોડે આપણે એવા કામ કરાવીએ, એવા પાપ કરાવીએ કે જેણે કરીને 5 જન્મ વધારે ધરે. આવી આપણા શરીરની દાનત છે. જીવાત્માની દાનત છે કામ વહેલું પૂરું કરવું છે. શરીરની દાનત છે મોક્ષને ઠેલવો છે. જીવાત્માને મોક્ષ જલ્દી જોઈએ છીએ, શરીરને હજી 2-4 જન્મ બીજા ધરવાની ખોરી દાનત અંદર પડી છે. ત્યારે વૃંદાવન સ્વામી કહે છે કે આવા મજૂરિયાઓની પાસે આપણે કામ કરાવવાનું છે. મજૂરિયા સિવાય બીજું કામ કોણ કરે? તો કડક થઈ અને મજૂરિયાઓ જોડે કામ કરાવીએ અને બરોબરની એમની લેફ્ટ રાઈટ લઈએ તો આપણો દેહ ભગવાન ભજે એવો થાય અને આપણે મહારાજની મૂર્તિમાં રહેવા માટે આપણે પાત્ર થઈએ. વૃંદાવન સ્વામીએ અંતઃશત્રુઓને બીજી ઉપમા આપી મજૂરિયાની. ત્યાર પછી વૃંદાવન સ્વામી પોતાની વાતોમાં અંતઃશત્રુને ત્રીજી ઉપમા આપે છે મોસલની. મોસલ એટલે શું? માથાભારે માણસો, રાજ્યના સૈનિકો. પહેલા એવો રિવાજ હતો કે ધારો કે કોઈ રાજા એની ત્યાં કોઈને હાજર થવાનું હોય, પેલી નોટિસ આવે, સમન્સ આવે એને કે ભાઈ હાજર થજે. હવે પેલો બહાર ગયો હોય કાં કામમાં હોય તો શું કે પછી આવું છું. પેલો રાજા ખીજાય, મેં એકવાર બોલાવ્યો કેમ હાજર ન થયો? પછી બીજા માણસને મોકલે, બીજા માણસને મોકલે ને એમને એમ ન મોકલે. પહેલી નોટિસે હાજર ન થાઓ તો રાજા પછી 50 રૂપિયાના મોસલ મોકલે. બીજો વ્યક્તિ આવે એને 50 રૂપિયાનો દંડ પહેલાં ભરવાનો અને પછી હાજર થવાનો. બીજી નોટિસે 50 રૂપિયામાં હાજર ન થાઓ તો ત્રીજી નોટિસ 100 રૂપિયાના દંડ સાથે હાજર થાઓ. આવું પહેલાં ચાલતું. નિર્ગુણ બાપાની વાતોમાં આ બધા શબ્દો આવે છે. 50 રૂપિયાના મોસલ મોકલ્યા હતા. એટલે આવા રાજ્યના સૈનિકો આવે અને મારા ઘેર આવી અને હારી હારી વસ્તુ હોય બધી પડાઈ લે, લૂંટફાટ કરે, જમવાનું બનાવ્યું હોય તો ખાઈ જાય. અને જ્યાં સુધી આપણે ઘરમાંથી હટીએ નહીં ત્યાં સુધી આ માથાભારે માણસો હટે નહીં. વૃંદાવન સ્વામી કહે છે કે આ અંતઃશત્રુ છે ને એ પણ મોસલ જેવા છે. એકવાર ઘરમાં અડીંગો જમાયો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, આશા, તૃષ્ણા, આ બધા સ્વભાવો જ્યારે આપણા હૃદયમાં પેલા મોસલની જેમ, માથાભારે માણસોની જેમ, અત્યારે કહીએ તો ભાડુઆતની જેમ આપણા ઘરમાં એકવાર પગદંડો જમાઈને બેસી ગયા પછી એમને કાઢવા કાઠા છે. અને આવા માણસોને કાઢવા હોય તો રાજ્યમાં મોટી ઓળખાણ જોઈએ. ભગવાન સાથે આપણે જીવ જોડીએ અને સાચી સમજણ કેળવીએ તો આ માથાભારે અંતઃશત્રુઓ કે જે આપણા હૃદયની અંદર પગ ઘાલી ગયા છે એ અંતઃશત્રુ ક્યારે જાય? ભગવાનની મૂર્તિમાં વૃત્તિ રાખવાની ટેવ પડે તો આ માથાભારે અંતઃશત્રુઓ અને સ્વભાવનો નાશ થાય. આ પ્રમાણે ત્રીજી ઉપમા વૃંદાવન સ્વામી મોસલની આપે છે. ત્યાર પછી વૃંદાવન સ્વામી આ અંતઃશત્રુઓને ઉપમા આપે છે લૂંટારાની. લૂંટારાઓનું કામ શું ભાઈ? જ્યાં ઈચ્છા પડે ત્યાં ધાડ પાડવાનું, મારી નાખવાના માણસોને અને માલ લૂંટી અને ભાગી જવાનું. કામ, ક્રોધ, લોભ આ બધા અંતઃશત્રુઓ છે, એ પણ લૂંટારા છે. જીવન પ્રાણ સ્વામી બાપા પોતાના કીર્તનમાં કહે છે ને ભાઈ કે ભાઈ કામ, ક્રોધ, લોભ, આળસ, નિદ્રા લૂંટત ભજન હવેલી, દેહાભિમાન શત્રુ પાળત હે ઇમારતો ચણેલી. આપણે ભજન ભક્તિ રૂપી ધર્મ નિયમ રૂપી જે આપણે મકાનો ચણીએ છીએ એ મકાનોમાંથી માલ લૂંટવાનું અને મકાનોને પાડવાનું કામ આ કામ, ક્રોધ, દેહાભિમાન આ બધા લૂંટારાઓ ભેગા થઈ અને આપણા જીવાત્માને લૂંટવાનું કામ કરે છે. આ લૂંટારાઓને જો કાઢવા હોય તો ખબરદાર થઈ એનો મુકાબલો કરવો પડે. મુકાબલો ક્યારે થાય? સબ રોગો કી એક દવા, મહારાજની મૂર્તિમાં રહેવાની સમજણ દ્રઢ થાય ત્યારે આ લૂંટારા જાય. વૃંદાવન સ્વામી અંતઃશત્રુઓને પોતાની વાતોમાં પાંચમી ઉપમા આપતા કહે છે કે આ કામ ક્રોધાદિ બધા શત્રુઓ છે ને એ બધા ભવડા. વૃંદાવન સ્વામીએ લોકલ લેંગ્વેજનો શબ્દ લખ્યો છે ભવડા. ભવડા એટલે શું? કે ભાઈ કોઈ રસ્તો એવો હોય કે જ્યાં કિલોમીટર 5 કિલોમીટર સુધી કોઈ વસ્તીનું નામ નિશાન ન હોય, એકદમ નિર્જન એરિયા હોય, કોઈ રહેતું ન હોય, અને એવા વિસ્તારમાંથી કોઈ અજાણ્યો મુસાફર પસાર થાય તો જંગલમાં છુપાઈ રહેલા આવા કેટલાક ભવડા 5, 10 કે 15ની ટોળી હોય, સીધું આક્રમણ કરે, પેલાને લૂંટી લે અને ઠેકાણે પાડી દે અને વળી પાછા ઝાડીની અંદર, જંગલની અંદર સંતાઈ જાય. આવા ભવડા પણ હોય છે, ઝાડીની અંદર રહેતા હોય. વૃંદાવન સ્વામી કહે છે કે આવા ભવડાને કાઢવા હોય તો આપણે નિર્જન માર્ગે, આ સંસાર છે એક મોટું જંગલ છે, નિર્જન જંગલ છે, અને એ જંગલની અંદર ભગવાન અને મોટાએ મોક્ષ માર્ગ નક્કી કર્યો છે.
એ મોક્ષ માર્ગ ઉપર આપણે ચાલી રહ્યા છીએ. આજુબાજુ શું છે? ગાઢ જંગલ છે. જો આપણે એકલા રહીશું તો આજુબાજુની ઝાડીમાં રહેલા કામ, ક્રોધ, ઈર્ષા બધા સ્વભાવરૂપી ભવડા આપણે મોક્ષ માર્ગે ચાલી રહ્યા છીએ આપણને લૂંટી જશે. પણ જો એકાંત માર્ગે, નિર્જન માર્ગે જો લૂંટાવવું ન હોય તો જોડે બંદૂકવાળો એક રક્ષક રાખવો પડે, બોડીગાર્ડ રાખવો પડે. મોક્ષ માર્ગે ચાલવું હોય તો એકલા નહીં ચાલવાનું, સાથે મહારાજ અને મુક્તને રાખવાના. જેમ જીવન પ્રાણ સ્વામી બાપા પોતાના કીર્તનમાં કહે છે, મુમુક્ષુને સ્વામિનારાયણ ભગવાન કહે છે, ચલે આઓજી, ચલે આઓજી, ચલે આઓજી, પણ એકલા નહીં. આવો ખરા, હે મુમુક્ષુ તું મારી પાસે આવ, ચલે આઓજી, ચલે આઓજી, ચલે આઓજી, મગર અકેલા નહીં. કઈ રીતે? સાથ મેં અનુભવી કા લેકર સહારા. અને ત્યારે હુઆ હૈ મિલન. ભગવાન સાથે મિલન ક્યારે થાય? જીવાત્મા પોતાના બળે કરી અને મોક્ષ માર્ગે જો એકલો ચાલવા જાય તો આ ઝાડીની અંદર બધા ભવડા રહેલા હોય, એ ભવડાને લૂંટી જાય. પણ અનુભવી કા લેકર સહારા, અનુભવી એવા સત્પુરુષ આપણા ગુરુદેવ સ્વામી બાપાએ જે આપણને સંસ્કાર આપ્યા છે એ સંસ્કારનો સહારો લઈ, સ્વામી બાપાનો સહારો લઈ અને આપણે મોક્ષ માર્ગે ચાલીએ તો કોઈની તાકાત નથી કે આપણને કોઈ લૂંટી જાય. આ પ્રમાણે વૃંદાવન સ્વામી પોતાની વાતોમાં અંતઃશત્રુને પાંચમી ઉપમા ભવડાની આપે છે અને છઠ્ઠી ઉપમા વૃંદાવન સ્વામીએ વાદળોની આપી છે કે ભાઈ ઔષધિ માત્રનું પોષણ, વનસ્પતિ માત્રનું પોષણ ચંદ્ર કરીને થાય છે. ચંદ્ર એ વનસ્પતિનું પોષણ કરે છે, સૂર્ય છે એને પકવવાનું કામ કરે છે. વનસ્પતિના વિકાસમાં સૂર્યની ભૂમિકા શું? તો પકવવાની. ચંદ્રની ભૂમિકા શું? એનું પોષણ કરવાની. આ પ્રમાણે છઠ્ઠી ઉપમા વૃંદાવન સ્વામી કહે છે કે વનસ્પતિ માત્રનું પોષણ સૂર્ય અને ચંદ્રે કરીને થાય છે. ચંદ્ર છે એ વનસ્પતિને પોષે છે અને સૂર્ય છે એને પકવે છે. પરંતુ આ પોષણ અને પરિપક્વ અવસ્થા આ બંનેની અંદર વાદળો છે એ વિઘ્નરૂપ છે. જો વચમાં વાદળો આવી જાય તો વનસ્પતિને સૂર્યનો અને ચંદ્રનો કોન્ટેક્ટ થવા દે નહીં અને વનસ્પતિનો વિકાસ અધૂરો રહી જાય. જીવ માત્રને મહારાજ અને મોટાના સંબંધે કરી અને એનું પોષણ અવશ્ય થાય છે, પરંતુ એ પોષણની અંદર વચ્ચે આવરણરૂપ કોણ છે? આ વાદળા છે એ આવરણરૂપ છે. આ પ્રમાણે સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામી પોતાની વાતોમાં માયાને અંતઃશત્રુને 6 પ્રકારની ઉપમાઓ આપે છે. યાદ રહી ગઈ ભાઈ? સૌથી પહેલી ઉપમા આપી બિલાડાની, ત્યાર પછી મજૂરિયાની, ત્યાર પછી મોસલની, ત્યાર પછી લૂંટારાની, ત્યાર પછી ભવડાની અને ત્યાર પછી વાદળની. 6 પ્રકારની ભૂમિકાઓ જીવાત્માને મોક્ષ માર્ગમાં વિઘ્ન કરવામાં આ અંતઃશત્રુઓ ભજવે છે. હવે આ અંતઃશત્રુઓને ભગાડવા હોય, અજ્ઞાન અંધકાર દૂર કરવો હોય તો શું કરવું જોઈએ? તો બિલાડાને કાઢવો હોય, મજૂરિયા જોડે વ્યવસ્થિત કામ લેવું હોય તો એના માટે કયા હથિયારની જરૂર પડે ભાઈ? દંડાની જરૂર પડે ભાઈ. બિલાડાને કાઢવો હોય તો લાકડી જોઈએ, મજૂરિયા જોડે વ્યવસ્થિત કામ લેવું હોય તો લાકડી જોઈએ. ત્યાર પછી પેલા મોસલ આવ્યા હોય, મોસલને કાઢવા હોય, પછી લૂંટારાઓ ગામમાં પેઠા હોય, એમને જો દૂર કરવા હોય તો એમને banduk બતાવવી પડે, તલવાર પણ બતાવવી પડે. જંગલમાં ચાલ્યા જતા હોય અને પેલા ભવડા આડા આવે તો ભવડાની સામે banduk તો કામમાં આવે નહીં, છેક નજીક આવી જાય તો એના માટે તલવાર જોઈએ. બહુ નજીક આવે તો તલવારે કામમાં ના આવે, એના માટે નાનું પેલું ખંજર, કટારી જોઈએ. આ 6 પ્રકારની ભૂમિકાઓ ભજવતા શત્રુઓને કાઢવા માટે લાકડી પણ જોઈએ, banduk પણ જોઈએ, તલવાર પણ જોઈએ અને કટાર પણ જોઈએ. જીવાત્માનો અજ્ઞાન અંધકાર દૂર કરવામાં કળિયુગમાં જે જ્ઞાન છે, ભગવાન અને સત્પુરુષોનું આપેલું જ્ઞાન, એ જ્ઞાન એ પ્રકાશની ભૂમિકા ભજવે છે અને એ પ્રકાશે કરીને ભગવાનની કૃપાએ કરી અને જીવાત્માના અંતરમાં વ્યાપેલો અજ્ઞાન અંધકાર દૂર થાય છે. અને એ જ્ઞાન છે એ આ અંધકારને દૂર કરવા માટે, અંતઃશત્રુઓને દૂર કરવા માટે જુદા જુદા શસ્ત્રની ભૂમિકા ભજવે છે. અને એ અજ્ઞાન અંધકાર દૂર કરવા માટે આ જ્ઞાનરૂપી શસ્ત્ર જે આપણે કહ્યું કે ભાઈ બિલાડાને કાઢવો હોય તો લાકડી જોઈએ, અમુકના માટે banduk જોઈએ, અમુક માટે તલવાર જોઈએ, અમુક માટે કટારી જોઈએ. અને એ બધાની સામે મગજમારી કરવા જતાં આપણને કોઈ જાતનું ડેમેજ ન થાય એના માટે ભેગી આપણે ઢાલ પણ જોઈએ. આ બધાય શસ્ત્રોને અમાસ છે એ અંધકારનું પ્રતીક છે અને અંધકારરૂપી જે માયા એનો નાશ કરવા માટે કળિયુગમાં જ્ઞાન ચક્ર છે.
આવા ઉચ્ચ હેતુનું શિક્ષણ આપવા માટે કરી અને આપણે આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનને દર અમાસે જે અગાઉ હથિયારોનો ઉલ્લેખ કર્યો, બિલાડા માટે આ, મજૂરિયા માટે આ, ભવડા માટે આ, લૂંટારા માટે આ, તો આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ અને સહજાનંદ સ્વામી મહારાજને દર અમાવાસ્યાએ સદગુરુ દિનના દિવસે આપણે banduk, તલવાર, છડી, કટારી, ઢાલ અને ભાલા જેવા હથિયારો આજે પણ આપણે ભગવાનને ધારણ કરાવીએ છીએ. એની પાછળનો આ ઊંડો રહસ્ય છે. આ ડેકોરેશન નથી હો, કોઈ ડેકોરેશન ના બોલશો ભાઈ, this is not decoration. આની પાછળ બહુ ઊંડો મિનિંગ રહેલો છે કે જેમ આપણી જોડે શસ્ત્ર હોય તો શત્રુ ભાગી જાય અને ઢાલ હોય તો કોઈ શત્રુનો ઘા આપણને વાગે નહીં. એમ આપણે આપણા જીવનમાં સાચી સમજણ રૂપી શસ્ત્ર બધા ધારણ કર્યા હોય તો ક્યારે પણ આપણા ઉપર અંતઃશત્રુઓ વાર કરી શકે નહીં. આ વૃંદાવન સ્વામીએ સમજાવ્યું એમની વાતોની અંદર, અને એ વૃંદાવન સ્વામીએ જે વસ્તુ એમની વાતોની અંદર સમજાવી અને એમાંથી પછી સાંઈ બાપાએ સાર સાર ગ્રહણ કરી અને નક્કી કર્યું કે આવા સદગુરુએ જ્યારે આટલું બધું ઉત્તમ જ્ઞાન આપ્યું હોય તો આપણે અમાસના દિવસે સ્વામિનારાયણ મંદિરની અંદર ભગવાનને આપણે અવશ્ય હથિયારો ધારણ કરાવવા, કે જેથી અમાસ જાય પછી બીજા દિવસે એના હૃદયમાં ધીરે ધીરે જ્ઞાનનો પ્રકાશ ધીરે ધીરે ઉદય થાય. એટલા માટે આપણે દર અમાસે ભેગા થઈએ છીએ. મૂળ અજ્ઞાનને કાપવા જેણે આપ્યો છે જ્ઞાન પ્રકાશ, મનુષ્યતા ત્યજી દિવ્યતા રાખો કે દાસાનુદાસ. જે સાંઈ બાપાએ વસ્તુ આપણને સમજાવી છે એ આ અમાસના દિવસે આપણે ભગવાનને હથિયાર ધારણ કરાવીએ છીએ. એની પાછળનો હેતુ એ આ રહેલો છે. જીવ માત્રના હૃદયમાં રહેલા અંતઃશત્રુઓનો નાશ કરવા માટે ભગવાન સદાય તત્પર છે. આવું દર્શાવવા માટે આપણે આ વસ્તુ કારણ સત્સંગની અંદર, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ વસ્તુ કરવામાં આવે છે.